નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારું આપણા ઓનલાઈન પ્લેટફોર્મ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસની અંદર. સૌપ્રથમ તો આજે 78માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી આપણે કરી રહ્યા છીએ, તો આપ સૌને, સૌ વિદ્યાર્થીઓને, સૌ વાલીગણને, તમામ આપણા તમામ ગુજરાતીઓને, ભારત દેશના તમામ નાગરિકને 78માં પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ ઓશન પરિવાર વતી પાઠવું છું. હવે આપણે વાત કરીએ પ્રકરણ નંબર 13, કે જેનું આપણે છેલ્લે ભાગ નંબર 1 જે છે જોયો હતો, થિયરી આપણે ચલાવતા હતા અને આજે હવે આપણે ભાગ નંબર 2 ની અંદર જોવાનું છે. ભાગ નંબર 2 ની અંદર આપણને કેટલાક પ્રશ્નો જે છે આપેલા છે ને કેવા પ્રશ્નોનો અભ્યાસ આપણે કરવાનો છે જોઈએ. તો સૌથી પહેલો આપણી સમક્ષ પ્રશ્ન એવો છે કે આહાર શૃંખલા એટલે શું? આહાર શૃંખલાનું ઉદાહરણ આપી તેના વિવિધ પોષક સ્તરો જણાવો. તો આહાર શૃંખલા કોને કહેવાય? કે સજીવો પોતાના ખોરાકની જરૂરિયાત માટે એકબીજા પર આધારિત હોય. ખાસ તો આ ધ્યાન રાખજો કે સજીવો પોતાની ખોરાકની જરૂરિયાતો ઉપર એકબીજા ઉપર આધારિત હોય. આપણે આની પહેલાના ભાગની અંદર એવું જોયું હતું કે જીવન નિર્વાહ પદ્ધતિને આધારે આપણે સજીવોના પ્રકાર પાડ્યા હતા. એમાં ઉત્પાદક સજીવો હતા કે જે ખોરાક બનાવતા હતા અને એની ઉપર આધાર રાખતા હતા એ હતા ઉપભોગીઓ. કોણ હતા? ઉપભોગી સજીવો હતા. કોણ હતા? ઉપભોગી સજીવો. તો આ ઉપભોગી સજીવો વનસ્પતિ સિવાય મોટાભાગના બધા ઉપભોગીઓ છે કે જે ખોરાક માટે અન્ય ઉપર આધાર રાખે છે, કે એકબીજા પર આધારિત હોય છે. સજીવો નિવસન તંત્રમાં પોષણ આધારિત શૃંખલા બનાવે છે. નિવસન તંત્રમાં પોષણ આધારે શૃંખલા, શૃંખલા એટલે એક સજીવ એના ઉપર આધાર રાખતો હોય બીજું સજીવ, એના ઉપર આધાર રાખતો હોય ત્રીજું, ચોથું, આવી રીતે આખી શૃંખલા બનાવે છે. તેને આહાર શૃંખલા અથવા તો પોષણ શૃંખલા કહેવામાં આવે છે. આહાર શૃંખલાના પ્રત્યેક ચરણ કે તબક્કો કડીને પોષક સ્તર કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? પોષક સ્તર કહે છે. કે આહાર શૃંખલાનો દરેક જે તબક્કો છે એ તબક્કાને શું કહેવામાં આવે? પોષક સ્તર કહેવામાં આવે છે. સામાન્યતઃ 3 અથવા તો 4 પોષક સ્તરોની હોય છે. કોઈ પણ એક આહાર શૃંખલા જે છે સામાન્ય રીતે 4 ચરણની અથવા તો 3 ચરણની હોય છે. જોઈએ એમાં કે જેમાં સ્વયંપોષી અથવા તો ઉત્પાદક સજીવો, જો અમે વાત કરી ને કે ઉત્પાદક સજીવો સૌથી નીચે એટલે કે સૌથી પહેલું પ્રથમ સ્તર જે છે પોષક સ્તર કોણ બનાવે છે? ઉત્પાદક સજીવો બનાવે છે. તે સૌર ઉર્જાનું સ્થાયીકરણ કરીને તેને ઉપભોગી માટે પ્રાપ્ત બનાવે છે. કોના માટે પ્રાપ્ત બનાવે છે? ઉપભોગીઓ માટે. વનસ્પતિ જે છે એ સૂર્ય ઉર્જા જે છે એનું શોષણ કરી ક્લોરોફિલ, હરિતકણ અને આ બધાની હાજરીમાં CO2 અને H2O વડે પોતાનો ખોરાક બનાવે છે, જેને આપણે પ્રકાશ સંશ્લેષણની ક્રિયાથી ખોરાક બનાવ્યો એવું કીધું હતું. આ ખોરાક વનસ્પતિ ઉપભોગીઓ માટે, હું કીધું અહીંયા તમને કે ઉપભોગીઓ માટે પ્રાપ્ત બનાવે છે, કે જે ખોરાક વનસ્પતિ બનાવે છે એ ખોરાક જે છે એ ઉપભોગી વનસ્પતિઓ માટે બને છે. શાકાહારી અથવા તો પ્રાથમિક ઉપભોગીઓ દ્વિતીય પોષક સ્તરની રચના કરે છે. શાકાહારી સજીવો અથવા તો કોણ? દ્વિતીય પોષક સ્તરના સજીવો જે છે, ઉપભોગીઓ છે, બરોબર, પ્રાથમિક ઉપભોગીઓ એ દ્વિતીય પોષક સ્તર બનાવે છે. એટલે સૌથી પહેલું પોષક સ્તર કયું? જો હું તમને અહીંયા આકૃતિ બતાવું એટલે તમને ખ્યાલ આવે. જો સૌથી પહેલા કોણ આવ્યું? ઉત્પાદકો આવ્યા, બરોબર. તો આ થયું એનું પ્રથમ સ્તર, પ્રથમ પોષક સ્તર, પ્રથમ પોષક સ્તર. પછી એના ઉપર કોણ આધાર રાખે છે? પ્રાથમિક ઉપભોગીઓ. પ્રાથમિક ઉપભોગીઓ જે છે એને કહેવામાં આવે દ્વિતીય પોષક સ્તર બનાવે છે. કયું પોષક સ્તર બનાવે છે? દ્વિતીય પોષક સ્તર. હવે એની ઉપર કોણ આધાર રાખે છે? એની ઉપર આધાર રાખે છે દ્વિતીય ઉપભોગીઓ, કે જે તૃતીય પોષક સ્તર બનાવે છે. કયું પોષક સ્તર બનાવે છે? એટલે કે ત્રીજું પોષક સ્તર. આ બેટા એક આખી આહાર શૃંખલા છે, બરોબર. અને એની ઉપર જે છે તૃતીય ઉપભોગીઓ, એટલે કે આ જે છે ચતુર્થ પોષક સ્તર બનાવે છે. તો આવી રીતે ચાર પોષક સ્તરો બન્યા. જો અહીંયા આપણને આગળ ઉદાહરણ જોઈએ એટલે વધારે ખબર પડે કે નાના માંસાહારી અથવા તો દ્વિતીય ઉપભોગી ત્રીજું અથવા તો તૃતીય પોષક સ્તર બનાવે છે. નાના માંસાહારી પ્રાણીઓ, બરોબર, કે એવા નાના માંસાહારી પ્રાણીઓ કે જે માંસાહારી પ્રાણીઓ બીજા અન્ય માંસાહારી પ્રાણીઓને ખાઈ શકતા નથી, એને નાના માંસાહારી પ્રાણીઓ કહેવાય. અને આ નાના માંસાહારી પ્રાણીઓ જે છે એ તૃતીય સ્તરની રચના કરે છે. અને ત્યારબાદ મોટા માંસાહારી પ્રાણીઓ અથવા તો તૃતીય ઉપભોગીઓ જે છે એ ચોથા પોષક સ્તરનું નિર્માણ કરે છે. તો આમ આવી રીતે જે છે ચાર સ્તરની રચના થાય છે અને ચારે ચાર સ્તર છે જો તમારી સમક્ષ અહીં આવી ગયા, બરોબર. ઉત્પાદકો તરીકે જો અહીંયા ઘાસ લીધું, ઘાસ લીધું, એ ઘાસનો ખોરાક તરીકે ઉપયોગ કોને કર્યો? તો કે તીતી ઘોડાએ, બરોબર, કીટક છે એક પ્રકારનો. એ તીતી ઘોડાનો ખોરાક તરીકે ઉપયોગ કોને કર્યો? તો કે દેડકો. આ દેડકો નાનું માંસાહારી પ્રાણી છે, પણ એ દેડકાનો ખોરાક તરીકે ઉપયોગ કોને કર્યો? તો કે સમડીએ કર્યો. સમડી જે છે મોટું માંસાહારી પ્રાણી છે. અથવા તો સાપ આવે અહીંયા, બરોબર, સાપ. અને એ સાપ જે છે એનો ખોરાક તરીકે ઉપયોગ કોને કર્યો? તો કે સમડીએ કર્યો. કોને કર્યો? સમડીએ. તો આમ તમે જોવો તો એક આખી શૃંખલા તૈયાર થઈ ને, એ આ શૃંખલાને કહેવામાં આવે આહાર શૃંખલા. શું કહેવામાં આવે? આહાર શૃંખલા. આ મુજબ જે છે અહીંયા તમને આપ્યું કે ઘાસ, તીતી ઘોડો, દેડકો, સાપ, બાજ, સમડી, આ બધાથી એક આખું પોષક સ્તર રચાય છે. જો એક પછી એક, એક પછી એક સ્તર રચાય છે, જેને પોષક સ્તરો કહેવાય છે.
આમ ઘાસ ઉપર તીતી ઘોડો નભે છે, જેમાંથી દેડકો પોષણ મેળવે છે, દેડકામાંથી સાપ અને સાપમાંથી બાજ અથવા તો સમડી પોષણ મેળવે છે. આમ જે આખી એક શૃંખલા તૈયાર થઈ એને કહેવામાં આવે આહાર શૃંખલા. શું કહેવામાં આવે? આહાર શૃંખલા. ચાલો, ત્યાર પછીનો પ્રશ્ન છે કે આહાર શૃંખલા વડે નિવસન તંત્રના વિવિધ ઘટકો વચ્ચે ઉર્જાના પ્રવાહ વિશે સમજાવો. કે ભાઈ આહાર શૃંખલામાં વિવિધ તબક્કામાં ઉર્જાનું વહન કઈ રીતે થાય છે? બરોબર, પ્રથમ પોષક સ્તર હોય, દ્વિતીય પોષક સ્તર, આ બધા પોષક સ્તરોમાં રહેલા સજીવોમાં ઉર્જાનો સંચય અને ઉર્જાનું વહન આગળના સ્તરમાં કઈ રીતે થાય છે એની આપણે વાત કરીએ તો એની અંદર જો કે પર્યાવરણના વિવિધ ઘટકોની પરસ્પર આંતરક્રિયાઓમાં તંત્રના એક ઘટકમાંથી બીજા ઘટકમાં ઉર્જાના પ્રવાહનું વહન થાય છે. એક ઘટકમાંથી બીજા ઘટકમાં વહન થાય છે. જેમ કે સ્વયંપોષી એટલે કે ઉત્પાદક સજીવો થયા, એ સજીવો સૌર પ્રકાશ એટલે કે સૂર્ય ઉર્જા જે છે સૂર્યમાંથી ઉર્જા પ્રાપ્ત કરી અને એનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર કરે છે. હવે સ્વયંપોષીમાંથી ઉર્જા વિષમપોષી તેમજ વિઘટકો સુધી જાય છે, એટલે કે ઉત્પાદકોમાંથી ઉર્જા ઉપભોગીઓ અને વિઘટકો સુધી જાય છે. કારણ કે ઉપભોગીઓ અથવા તો ઉપભોક્તા સજીવો કોના ઉપર આધાર રાખે છે? યસ, ઉત્પાદકો ઉપર આધાર રાખે છે. જ્યારે ઉર્જાના એક સ્વરૂપમાંથી ઉર્જાના બીજા સ્વરૂપમાં પરિવર્તન થાય છે તો પર્યાવરણના ઉર્જાનો કેટલોક જથ્થો બિન ઉપયોગી ઉર્જાના સ્વરૂપમાં વ્યય થઈ જાય છે. જ્યારે એક સ્તરમાંથી બીજા સ્તરની અંદર, અહીં તમને કીધું કે એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં રૂપાંતર થતી હોય, દાખલા તરીકે સૂર્યમાંથી આવતી આ સૂર્ય ઉર્જા છે એટલે કે ઉષ્મા ઉર્જા કયો ને જરા, હાલો આ ઉષ્મા ઉર્જા છે. હવે આ ઉષ્મા ઉર્જાનું રૂપાંતર જે છે આ રાસાયણિક ઉર્જામાં થતું હોય, કઈ ઉર્જામાં થતું હોય? તો એ રાસાયણિક ઉર્જામાં જ્યારે રૂપાંતર થાય ને ત્યારે આ એક ઉર્જાના સ્વરૂપમાંથી બીજા ઉર્જાના સ્વરૂપમાં રૂપાંતર થતી વખતે કેટલી ઉર્જાનો આમનામ વ્યય થઈ જાય છે. ખ્યાલ આવે છે? તો આવી રીતે જે છે ને એ ઉર્જાનો વ્યય થાય છે. હવે પર્યાવરણના વિવિધ ઘટકો વચ્ચે ઉર્જાનો પ્રવાહ કઈ રીતે થાય? તો કે સૌપ્રથમ ઉત્પાદકોથી શરૂ કરશું. જો કે સ્થલજ નિવસન તંત્રમાં લીલી વનસ્પતિ પર્ણો દ્વારા સૂર્ય ઉર્જાનો લગભગ 1% ભાગ, કેટલા ભાગ? ખાલી જગ્યા માટે મોસ્ટ આઈએમપી, 1% ભાગ ખાદ ઉર્જામાં રૂપાંતરિત કરી શકે છે. પર્ણ ઉપર જેટલી ઉર્જા પડે સૂર્યપ્રકાશની, એ તમામ ઉર્જામાંથી પર્ણ ખાલી 1% ઉર્જા, એને એ પાછું લગભગ કીધું છે, યાદ રાખજો, લગભગ 1% જેટલી ઉર્જાનું પોતાના ખોરાકની અંદર રૂપાંતરિત કરી શકે છે. અહીંથી રૂપાંતરણ શરૂ થયું. ઉત્પાદકોએ ઉર્જા જે છે સૂર્યમાંથી મેળવી. પછી આગળ શું થાય છે કે જ્યારે પ્રાથમિક ઉપભોગીઓ લીલી વનસ્પતિનો ખોરાક તરીકે ઉપયોગ કરે ત્યારે આ ઉર્જાની વધુ માત્રાનું પર્યાવરણના ઉષ્મા સ્વરૂપમાં વ્યય પામે છે અને કેટલીક ઉર્જા ઉપયોગ પાચન જેવી ક્રિયાઓ, વૃદ્ધિ જેવી તેમજ પ્રજનનમાં થાય છે. હવે આ પ્રાથમિક ઉપભોગીઓ જે છે એ આ લીલી વનસ્પતિ પાસેથી ઉર્જા મેળવે ત્યારે શું કરે? તો કે પ્રાથમિક ઉપભોગીઓ છે પહેલા તો એકમાંથી બીજામાં આવતી હોય ત્યારે પર્યાવરણની અંદર વ્યય પામે થોડી ઘણી, પછી જે થોડી ઘણી ઉર્જા આ પ્રાથમિક ઉપભોગીને મળી એ શું કરશે? તો કે પોતાના શરીરની જૈવિક ક્રિયાઓ કરવા માટેનો ઉપયોગ કરશે. જૈવિક ક્રિયાઓ, ત્યારબાદ વૃદ્ધિ, પ્રજનનની ક્રિયાઓ, આ બધાની અંદર ઉર્જાની જરૂર પડે. પણ એ ઉર્જાની જરૂર જે પડે છે એ ખાધેલા ખોરાકમાંથી કેટલી મળે છે? તો કે જેટલો વનસ્પતિનો ખોરાક આ પ્રાથમિક ઉપભોગ્ય ખાધો હોય એ ખાધેલા ખોરાકની માત્ર 10% જ ઉર્જા જે છે એ પરિવર્તન પામે છે. યાદ રાખજો, પહેલામાં શું હતું? 1%, બીજામાં આવ્યું 10%, અને 10% ઉર્જા જ પરિવર્તન પામે છે અને તે પોતાના આગળના પોષક સ્તરના ઉપભોગ્યો માટે પ્રાપ્ય બને છે. હવે પોતે 10% ઉર્જા જે છે એનું પરિવર્તન થયું કે જે ખાદ્ય ખોરાક એટલે કે ખોરાકમાંથી એને મળી. હવે એ 10% ઉર્જા જે છે એ આગળના પોષક સ્તરના એટલે કે અહીંયા પ્રાથમિક ઉપભોગી હતા, હવે દ્વિતીય ઉપભોગીઓ માટે કેટલા ટકા ઉર્જા છે? 10% ઉર્જા વધી છે. એની અંદર જોઈએ કે આમ પ્રત્યેક પોષક સ્તર પર પ્રાપ્ય કાર્બનિક પદાર્થોની માત્રા સરેરાશ 10% જ ઉપભોગીઓના સ્તરમાં આગળ સુધી પહોંચે છે. આગળના સ્તરમાં ફક્ત 10% જ જાય છે. કેટલા ટકા જાય છે? 10%. બરોબર? એટલે કે ઉત્પાદકોએ 1% ઉર્જાનું પરિવર્તન કર્યું, એમાંથી પ્રાથમિક ઉપભોગીને આપી, પ્રાથમિક ઉપભોગી 10% ઉર્જા દ્વિતીય ઉપભોગીને આપશે, દ્વિતીય ઉપભોગી 10% ઉર્જા તૃતીય ઉપભોગીને આપશે. આમ એક 10% જે છે પોષક સ્તરની અંદર ઉર્જા જે છે એનું વહન થતું હોય છે. મોસ્ટ આઈએમપી ખાલી જગ્યા છે, યાદ રાખજો. બરોબર? ઉપભોગીઓના આગળના સ્તર માટે ઉર્જાનું ખૂબ જ ઓછી માત્રા પ્રાપ્ત હોવાથી આહાર શૃંખલા સામાન્યતઃ 3 અથવા તો 4 ચરણની જ હોય છે. જેટલા ચરણ આગળ વધતા જશે એમ ઉર્જાનું પ્રમાણ ઘટતું જાય ને, એટલે બને ત્યાં સુધી આહાર શૃંખલા જે છે 3 અથવા તો 4 સ્તરની જ હોવી જોઈએ. એવી એટલા માટે હોવી જોઈએ કારણ કે આગળના સ્તરમાં જેમ જતા જાય ને એમ ઉર્જાનું પ્રમાણ ઘટતું જાય. ઉર્જાનું પ્રમાણ ઘટે તો ખોરાકની તમારે ખાવો જે છે, ખાવાલાયક ખોરાક જે છે એની તમારે માત્રા વધારવી પડે, કારણ કે તમે ખોરાક ખાવ છો સરખો જ, પણ એમાંથી મળતી ઉર્જાનું પ્રમાણ ઓછું છે, તો એના માટે થઈને પછી આવું થાય. એટલે બને ત્યાં સુધી આહાર શૃંખલા જે છે કેટલાની હોય છે? 3 અથવા તો 4 ચરણની જ હોય છે, વધારે લાંબી આહાર શૃંખલા હોતી નથી. ચાલો, પ્રત્યેક ચરણ પર ઉર્જાનો વ્યય ખૂબ જ વધારે થતો હોવાથી છેલ્લા પોષક સ્તરમાં જે હોય ને, છેલ્લા પોષક સ્તરના સજીવો એને ખૂબ જ ઓછી માત્રામાં ઉર્જા મળે છે. અને સ્વાભાવિક છે, બધા થોડી થોડી આપણે બધા થોડી થોડી ઉર્જા જે છે વાપરતા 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 ઉપરના સ્તર સુધી પહોંચાડે, તો ઉપર જે છેલ્લે સ્તર વાળો છે એને તો ઉર્જા કેવી મળવાની છે? તો કે એને તો ઉર્જા ઓછી જ મળવાની છે ને, બરોબર? તો ચોથા સ્તરમાં પોષક સ્તરમાં રહેલા સજીવને ઉર્જા કેવી મળે છે? ઓછી. ઉર્જાના વહન દરમિયાન સ્પષ્ટ થાય છે કે ઉર્જાનું વહન એક દિશામાં જ થાય છે. આ પણ એક માર્ક માટે આઈએમપી કે ઉર્જાનું વહન એક માર્ગીય હોય છે. એક માર્ગીય એટલે કઈ રીતે? તો કે જો સૂર્યમાંથી વનસ્પતિએ ઉર્જા મેળવી, ઉત્પાદકોએ મેળવી, ઉત્પાદકોએ ઉર્જા મેળવી એટલે પ્રાથમિક ઉપભોગીઓ દ્વિતીય સ્તર, એની ઉપર દ્વિતીય ઉપભોગીઓ, એની ઉપર તૃતીય ઉપભોગીઓ. એટલે તમને સ્પષ્ટ આપણે એવું જોવું હોય કે સૂર્યમાંથી ઉર્જા મળે, ઉત્પાદક એટલે કે વનસ્પતિએ મેળવી, એ વનસ્પતિનો ઉપયોગ ખોરાક તરીકે શાકાહારી તૃણાહારીએ કર્યો, તો એ વનસ્પતિમાંથી ઉર્જા કેમ આવી? શાકાહારીમાં. શાકાહારીનો ખોરાક તરીકે નાના માંસાહારી પ્રાણીઓએ કર્યો, તો એ વનસ્પતિમાંથી ઉર્જા કેમ આવી? નાના માંસાહારીઓમાં. એ નાના માંસાહારી પ્રાણીનો ખોરાક તરીકે મોટા માંસાહારી પ્રાણીએ ઉપયોગ કર્યો, તો નાના માંસાહારીઓ પ્રાણીમાં જે ઉર્જા હતી હવે વહન પામીને કોનામાં આવી? મોટામાં આવી. હવે એવું ન થાય કે એ મોટા પ્રાણીઓમાંથી ઉર્જા પાછી નાના માંસાહારીઓમાં આવે, નાના માંસાહારીઓમાંથી પાછી જે છે શાકાહારી અથવા તૃણાહારીમાં આવે, એ શાકાહારી અને તૃણાહારીમાંથી પાછી જે છે ઉર્જા વનસ્પતિ એટલે કે ઉત્પાદકોમાં આવે અને ઉત્પાદકોમાં પાછી સૂર્યમાં જાય, આવું ન થાય. એટલા માટે નિવસન તંત્રમાં ઉર્જાનું વહન છે ને એક દિશીય છે, એક જ દિશામાં થાય છે. તથા સ્વયંપોષી સજીવો દ્વારા ગ્રહણ કરાયેલી ઉર્જા પુનઃ સૌર ઉર્જામાં રૂપાંતરિત થઈ શકતી નથી. એટલે કે વનસ્પતિઓએ જે સૂર્યમાંથી ઉર્જા મેળવી છે એ વનસ્પતિની ઉર્જા પાછી સૂર્યની અંદર જઈ શકતી નથી, એટલે કે રૂપાંતરિત થઈ શકતી નથી. તેમજ શાકાહારીમાંથી સ્થળાંતરિત થયેલી ઉર્જા પુનઃ સ્વયંપોષી સજીવોને માટે પ્રાપ્ય બનતી નથી. શાકાહારીઓ જે ઉર્જા લીધી છે, બરોબર, એ શાકાહારી પાછા સ્વયંપોષીને આપી શકતા નથી. મેં વાત કરી ને કે ઉત્પાદકો હોય, બરોબર, આ ઉત્પાદકો એટલે કે વનસ્પતિ, એમાંથી કોણ આવ્યું? તો કે શાકાહારી, એનો ખોરાક તરીકે ઉપયોગ કર્યો શાકાહારીએ, બરાબર. એમાંથી જે છે નાના માંસાહારી પ્રાણીઓ, એમાંથી જે છે મોટા માંસાહારી પ્રાણીઓ. અને આ ઉત્પાદકો વનસ્પતિની ઉર્જા ક્યાંથી મળી ગઈ? તો કે સૂર્યમાંથી. હવે સૂર્યની ઉર્જા આને મળી, એની ઉર્જા અહીંયા આમ આગળ આગળ ઉર્જાનું વહન થયું. પણ હવે આ એવું ન થાય કે આ ઉત્પાદકો પોતાની ઉર્જા પાછી સૂર્યને ન આપી શકે, પછી આને આમાંથી ઉર્જા જે શાકાહારી મેળવી એ પાછી ઉર્જા આને ન આપી શકે, આમાંથી જેને આ નાના માંસાહારી મેળવી એ પાછી આમાં ન આવી શકે, અને મોટા માંસાહારીની ઉર્જા આની અંદર રૂપાંતરિત ન થઈ શકે. આમ ઊંધું વહન થતું નથી, ખાલી એક જ દિશામાં વહન થાય છે.
એટલા માટે એક દિશીય છે એવું કહેવામાં આવ્યું છે. ખ્યાલ આવ્યો કે નો ખ્યાલ આવ્યો? તો આવા પ્રશ્નો જે છે આ પાઠની અંદરથી પૂછાય છે. ચાલો નેક્સ્ટ આપણે જોઈએ, નિવસન તંત્રમાં શક્તિનો પ્રવાહ હંમેશા એક માર્ગીય છે, સમજાવો. હમણાં આપણે વાત કરી એની જ વાત છે, બરોબર? ક્રમશઃ એક પછી એક પછી એક આગળ વધતી રહી છે. અને છેલ્લે જુઓ આપણને કીધું અહીંયા એ જ વાત કરી કે લીલી વનસ્પતિઓમાંથી શક્તિનું વહન ક્રમશઃ ઉપભોક્તા એટલે કે શાકાહારીમાં થાય. શાકાહારીઓમાંથી મતલબ શાકાહારી તૃણાહારીઓ, તૃણાહારીઓમાંથી પાછું જે છે સ્વાવલંબીની અંદર પાછી જઈ શકતી નથી. એટલે કે એક પોષક સ્તરમાંથી બીજા પોષક સ્તરમાં ઉર્જાનું વહન ઉલટું એટલે કે પાછું થતું નથી. હજી હમણાં એની જ આપણે વાત કરીએ, એટલા માટે નિવસન તંત્રમાં શક્તિ એટલે કે ઉર્જાનો પ્રવાહ, શેનો પ્રવાહ? ઉર્જાનો પ્રવાહ હંમેશા એક માર્ગીય હોય છે. ચાલો ત્યાર પછી આહાર જાળ અથવા તો પોષણ જાળ વિશે સમજાવો. અત્યાર સુધી આપણે આહાર શૃંખલાની વાત કરી. હવે એ આહાર શૃંખલાઓ ભેગી થઈને જે જાળીદાર રચના બનાવે એને કહેવામાં આવે આહાર જાળ. આહાર જાળ એટલે શું? જો કે કુદરતમાં પ્રાણીઓ પ્રાણીઓ વચ્ચેના આહાર સંબંધો સીધી સાંકળના સ્વરૂપે સમજાવી શકાતા નથી, એનાથી આખી એક જાળ બને છે. અને બે મસ્ત મજાની જો જાળ તમને દેખાય છે, પ્રાણીઓ સાથે દેખાય છે કે નથી દેખાતી? હે ઓકે, જો પેલી જો અહીંયા આપેલી છે, જો આ ઘાસ છે. હવે એમાંથી એક આ આહાર શૃંખલા થઈ અને એક આ આહાર શૃંખલા થઈ, તો બે આહાર શૃંખલા પરસ્પર આંતરક્રિયાથી જોડાયેલી છે કે નથી જોડાયેલી? દેખાય છે? તો કે આ દેખાય છે. જો આ ઘાસ છે, એ ઘાસનો ખોરાક તરીકે ઉપયોગ હરણે કર્યો. એ હરણ ઘાસ ખાઈને આટા મારતું હતું એટલે આ વરુ છે, એ વરુ એ જે છે એ આનો કાર્યક્રમ પતાવી દીધો હરણનો. એટલે આ વરુ જે છે એ હરણનો ખોરાક તરીકે ઉપયોગ કર્યો. એ વરુ જે છે હરણને ખાઈને એને નદી કિનારે પાણી પીને ટહેલતું હતું ને એમાં સિંહની ઝપટે ચડી ગયું. તો એ સિંહે ખોરાક તરીકે ઉપયોગ કોનો કર્યો? વરુનો કર્યો કે ન કર્યો? એવી જ રીતે દાખલા તરીકે આ ગેંડો છે, તો ગેંડો જે છે એ આ ઘાસ ખાય છે, બરોબર? અને એ ગેંડા જે છે આવી રીતે આટા મારતા હતા અને પાછો સિંહે આનો ઉપયોગ કર્યો. તો તમે જોયું, એક આહાર શૃંખલા આવડી, આ પેલી આહાર શૃંખલા અને આ બીજી આહાર શૃંખલા, બંને આહાર શૃંખલા એકબીજાઓ સાથે જોડાય અને એક જાળીદાર રચના બનાવે છે, એને કહેવામાં આવે આહાર જાળ. આની અંદર એક વસ્તુ એ સમજવાની છે કે દરેક સજીવ બીજા ઉપર ખોરાક માટેનો આધાર રાખતો હોય કે બીજા બે ત્રણ ખોરાક જે છે, એક અથવા તો બે સજીવો એનો ખોરાક હોય, તો એ પોતે પણ પાછો બીજા અન્ય બે ત્રણ સજીવોનો ખોરાક હશે, બરાબર? દાખલા તરીકે હરણની વાત કરીએ તો આ હરણ જે છે એ વનસ્પતિ ઉપર ખોરાકનો આધાર રાખે છે, પણ એ હરણ પોતે પાછા બીજા બે ત્રણનો ખોરાક છે કે નહીં? તો આમ સજીવો જે છે એ બીજા અન્ય સજીવો ઉપર ખોરાકનો આધાર રાખે છે, એમ એ સજીવ પોતે પણ બીજા અન્ય બે ત્રણ સજીવોનો ખોરાક છે. એટલે એનાથી એક આખી જાળીદાર રચના તૈયાર થાય છે અને આ જાળીદાર રચનાને આહાર જાળ કહે છે. અહીં બીજું ઉદાહરણ પણ તમને આપ્યું, જુઓ આ વનસ્પતિનો ખોરાક તરીકે ઉપયોગ જીરાફે કર્યો અને જીરાફને વાઘ ભરખી ગયો. તો આ પહેલી આહાર શૃંખલા થઈ, બરાબર. બીજી આહાર શૃંખલા શું થાય કે વનસ્પતિ છે, વનસ્પતિનો ખોરાક તરીકે ઉપયોગ કર્યો તીતી ઘોડાએ, તીતી ઘોડાને દેડકો ખાઈ ગયો, દેડકાને સાપ ખાઈ ગયો, સાપ જે છે નોળિયાને ઝપટે ચડી ગયો, નોળિયો પાછો વાઘની ઝપટે ચડી ગયો. તો આ બીજી આહાર શૃંખલા થઈ. પછી અહીંયા વનસ્પતિનો તીતી ઘોડાએ ઉપયોગ કર્યો, તીતી ઘોડાને જે છે આ કોઈ પક્ષીએ ખોરાક તરીકે ઉપયોગ કર્યો, એ નાના પક્ષીને કોઈ ગીધ આંટો મારી ગયો અને ગીધ પાછું ક્યાંક બેઠું હતું ત્યાં આવીને વાઘની ઝપટે ચડી ગયો. તો આ ત્રીજી આહાર શૃંખલા થઈ. તો આ તમે જોવો છો આહાર શૃંખલા એકબીજા સાથે ભેગી થાય અને એક જાળીદાર રચના બનાવે, એને કહેવામાં આવે છે આહાર જાળ. ખબર પડી કે ન ખબર પડી? સાહેબ અમારે આ પ્રશ્ન પૂછાય તમારે શું આવી બધી આકૃતિઓ દોરવાની? ના ના, આકૃતિ નથી દોરવાની બેટા, તમારે ખાલી નામ લખી નાખવાના છે. કારણ કે એટલી બધી આકૃતિ દોરશો તો તમારે 3 કલાકનું પેપર પૂરું થઈ જાય, બરાબર? એટલે આકૃતિઓ દોરવાની નથી, આ તો તમારી સમજ માટે થઈને આપણે રિયલ ચિત્રો મૂક્યા છે કે તમને ખબર પડે કે નહીં આવું થાય. તમારે ખાલી એના નામ લખીને આહાર જાળ બનાવી દેવાની છે. ચાલો નેક્સ્ટ આપણે જોઈએ કે વિવિધ આહાર શૃંખલાઓની લંબાઈ તેમજ જટિલતામાં ખૂબ જ ભિન્નતા હોય છે. સામાન્ય રીતે પ્રત્યેક સજીવ, જો અહીંયા આવ્યું ને મેં કીધું, પ્રત્યેક સજીવ બે અથવા તો વધારે પ્રકારના સજીવો દ્વારા આહાર તરીકે ઉપયોગી બને છે અને અનેક પ્રકારના સજીવોનો પોતે પણ આહાર બને છે. બીજા બે ત્રણનો પોતે ખોરાક તરીકે ઉપયોગ કરે છે તો એ પોતે પણ પાછો બીજા બે ત્રણનો ખોરાક છે. આમ સીધી આહાર શૃંખલાના સ્થાને સજીવો વચ્ચે આહાર સંબંધો શાખાયુક્ત બને છે તથા શાખાયુક્ત શૃંખલાઓની એક જાળી સ્વરૂપ રચના બનાવે છે, જેને આહાર જાળ અથવા તો પોષણ જાળ કહે છે. આહાર જાળ અથવા તો પોષણ જાળ કહે છે. લ્યો, અહીંયા તમારી વાત પૂરી થઈ ગઈ. તો આવા પ્રશ્નો જે છે આ પાઠની અંદરથી આહાર શૃંખલા અને આહાર જાળ સુધીના હતા, જેની આપણે ચર્ચા કરી, બરોબર? હવે પછીના ભાગની અંદર આગળના જે કાંઈ પ્રશ્નો છે એની આપણે વાત કરશું. હવે નેક્સ્ટ લેક્ચર જે છે આની અંદર આવશે, એની અંદર આહાર શૃંખલા, પછી આહાર શૃંખલાની અંદર જૈવિક વિશાલન કઈ રીતે આવે છે, જૈવિક વિશાલન અને એના કારણે આપણે બે પ્રકારના ઘટકો, જૈવ વિઘટનીય અને જૈવ અવિઘટનીય ઘટકો તરફ આપણે આગળ વધશું. ઓકે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.